મિત્ર એસો કીજીએ જો ઢાલ સરીકો હોય, દુઃખ મેં આગે હોય ઓર સુખ મેં પીછે હોય. મિત્ર એસો કીજીએ જો ઢાલ સરીકો હોય. આપણા ઉપર દુઃખ હોય ને ત્યારે આપણો મિત્ર આગળ હોય ને એવાને મિત્ર બનાવજો. બાકી માઈ કાંગલાને મિત્ર ન બનાવતા કે પાંચ જણા મારવા આવ્યા હોય ને આ મુઠ્ઠીયું વારીને ભાગી જાય એવા મિત્ર ન હોય. આપણા મિત્ર ઉપર મુશ્કેલી પડે એટલે આપણો મિત્ર પેલા આગળ ઊભો જ હોય, એને સાચો મિત્ર કહેવાય. અત્યારના સમયમાં મિત્રો કેવા થઈ ગયા છે તો કે પેલા મિત્ર પાસેથી કામ નીકળતું એટલું કઢાવી લે, પછી કોણ તું ને કોણ હું. જેટલું કામ કાઢવાનું હતું એ નીકળી ગયું, બસ બહુ થઈ ગયું, આપણું કામ પૂરું થઈ ગયું. હવે આપણે એ સ્તર પર એ જગ્યાએ પહોંચી ગયા, આપણે હવે પેલાની જરૂર નથી. અત્યારના આ યુગમાં આ સમયમાં આવા મિત્ર થઈ ગયા છે. બે મિત્ર હતા, એક અમીર અને એક ગરીબ. ગરીબ મિત્રનો નાનો એવો બાળક 15 વર્ષનો એ દેવ થઈ ગયો. હવે સ્વાભાવિક છે કે ઘરમાં મરણ થયું છે તો લોકો મોઢે થવા આવે. કદાચ 5 દિવસ નાનો મરણ હોય તો કાંઈક ચા પાણી પીવે નહીં, પછી કાંઈક તો પીવડાવવું પડે, ખવડાવવું પડે. પણ આ ગરીબ પાસે કાંઈક ખવડાવી શકે, પીવડાવી શકે એવી વ્યવસ્થા એના પાસે નથી. એને એમ થયું, ચાલ મારો મિત્ર અમીર છે ને એના પાસે હું જાઉં અને એને કહું. એ ગરીબ મિત્ર ગયો અમીર મિત્રની પાસે, અને ત્યારે અમીર મિત્રની બાજુમાં એક કોઈ શેઠિયો બેઠો હતો. આ અમીર મિત્ર ઊભો થયો, પેલા ગરીબ મિત્રને હૃદય લગાડ્યો. અમીર મિત્રને ખબર હતી કે મારા મિત્રના દીકરાનું અવસાન થયું છે, દુઃખ વ્યક્ત કરે છે. અને ત્યારે ગરીબ મિત્રએ કહ્યું કે હે મિત્ર, મારે તારું થોડું કામ છે, થોડો સાઈડમાં આવીશ. એ અમીર મિત્રને સાઈડમાં લીધો અને કહ્યું કે મિત્ર, તને ખબર છે મારો નાનો એવો બાળક 15 વર્ષનો, હમણાં એનું અવસાન થયું, પણ તને ખબર છે મારા પાસે ધન નથી, એનું કાર્ય કરવાનું છે. જો તું મને ઉછીના 5000 રૂપિયા આપને તો હું મહેનત કરીને જલ્દીથી જલ્દી તને પાછા આપી દઈશ. સમય નથી આપતો પણ હું તને આપી દઈશ ચોક્કસ. જો તું મને મદદ કર તો અત્યારે મારા દીકરાનું જે વિધિ વિધાન કરવાનું છે બધું થઈ જાય. પેલા અમીર મિત્ર અંદર ગયો, 10,000 રૂપિયા લઈને આવ્યો 5ની જગ્યાએ, અને પેલા ગરીબ મિત્રને આપ્યા અને કહ્યું કે લે મિત્ર, તારા દીકરાનું કાર્ય કર અને હજી કાંઈ પૈસા જોતા હોય ને મૂંઝાતો નહીં, હું તારી બાજુમાં ઊભો છું.
એક ગરીબ મિત્ર પૈસા લઈને વયો ગયો અને આ બાજુ અમીર મિત્ર રોવા લાગ્યો. બાજુમાં શેઠ બેઠો હતો ને, એને કહ્યું શું થયું? બોલે મારો મિત્ર આવ્યો તો એને 10,000 રૂપિયા આપ્યા, એને જરૂર હતી. પેલા શેઠે કહ્યું એટલે તું રોવે છે કે આ 10,000 પાછા નહીં આવે એટલા માટે આ રુદન છે? અમીર મિત્રે કહ્યું ના ના શેઠ, એવું નથી, રોવું છું ને એનું કારણ પાછા આવે કે ન આવે એ નથી, કારણ એક જ છે કે મારો મિત્ર ગરીબ છે ને એને ત્યાં એનો નાનો એવો બાળક જેનું અવસાન થયું છે, મારી ફરજ એ છે કે મારે એના આંગણે જઈ અને મારે મદદરૂપ થવું જોઈએ. પણ અફસોસ એ વાતનો છે, દુઃખ એ વાતનું છે કે આજે એ ગરીબ મિત્રને મારા ઘર સુધી આવવું પડ્યું અને હાથ લાંબો કરવો પડ્યો ને એ વાતનું મને દુઃખ છે. મારે એના આંગણે જવું જોઈએ અને મારે એને પૈસા દેવા જોઈએ, મારે એને મદદરૂપ થવું જોઈએ, એ વાતનું મને દુઃખ છે. તો આજે કૃષ્ણ અને સુદામાની જે જોડી બતાવી છે મિત્રતાની, એ અદ્ભુત છે. આવા મિત્ર કદાચ થયા નહીં હોય અને થાશે પણ નહીં, કારણ કે અત્યારે તો સ્વાર્થની દુનિયા છે. મેં કહ્યું ને, સ્વાર્થ હશે ત્યારે ભાગીદારી પણ કરશે અને સ્વાર્થ પૂરો થઈ જશે એટલે કોણ તુન કોણ હું ઓળખશે પણ નહીં. અત્યારે બધાને પૈસાથી મતલબ છે, ન કે પ્રેમથી.